એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતનું ઐતિહાસિક બજેટ કરતાં દેવું વધારે. રાજ્યનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડ, જ્યારે દેવું ત્રણ લાખ સિત્યાસી હજાર નવસો ને ત્રેસઠ કરોડ. મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન એકનાથ શિંદેની કારને બોમ્બથી ઉડાવી દેવાની અને જાનથી મારી નાખવાની ધમકી ઈમેલ દ્વારા મળી છે. આ એકનાથ શિંદેએ આ બાબતે જણાવ્યું હતું કે પહેલાં અનેકવાર મને આવી ધમકીઓ મળી ચૂકી છે, એના પર મેં ક્યારેય વિચાર કર્યો નથી. આજથી લાડકી બહેન યોજનાનો પંદરસો રૂપિયાનો ફેબ્રુઆરીનો હપ્તો એકાઉન્ટમાં ક્રેડિટ થશે. રાજ્યના ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટે આ માટે ત્રણ હજાર ચારસો નેવું કરોડ ફાળવ્યા છે. ભારતીય મૂળ કાશ પટેલ એફબીઆઈના નવા પ્રમુખ પદ સંભાળતાની સાથે જ તેમણે ટ્રમ્પ અને એટોર્ની જનરલ પામ બોન્ડીને આભાર વ્યક્ત કર્યો અને એફબીઆઈને પારદર્શક, જવાબદાર અને ન્યાય પ્રત્યે પ્રતિબદ્ધ બનાવવાના શપથ લીધા. સાથે તેમણે કહ્યું કે અમે એક એફબીઆઈની ટીમનું પુનઃનિર્માણ કરીશું. અમેરિકા પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે બ્રિક્સ સમૂહ અંગે એક મોટો દાવો કર્યો હતો. બ્રિક્સ દેશો પર દોઢસો ટકા ટેરિફની ધમકી આપી એટલે ભારત સહિતના પાંચ દેશોનું સમૂહ વેરવિખેર થઈ ગયું. ભારત સરકારની સાયબર સિક્યોરિટી સંસ્થા સીઈઆરટી ઇને બ્રાઉઝરને લઈને ચેતવણી જાહેર કરી છે કે ગૂગલ ક્રોમ હેક કરીને યુઝર્સના ડિવાઇસ પર સાયબર હુમલો થઈ શકે છે. હાથરસના નાસભાગમાં એકસો એકવીસના મોત મામલે ભોલે બાબાને ક્લીન ચીટ, પોલીસ આયોજકોને જવાબદાર ઠેરવ્યા. ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટના વિવાદ બાદ કોમેડિયન હર્ષ ગુજરાલે પોતાના શો the escape રૂમના બધા જ વિડીયોઝ ડિલીટ કર્યા. ફરાહ ખાનના વિવાદિત નિવેદન, દરેક છપરી છોકરાઓનો પ્રિય તહેવાર હોળી હોય છે. આ વીડિયો વાયરલ થયા બાદ સોશિયલ મીડિયા પર તેમને ભારે ટ્રોલ કરવામાં આવ્યા. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન મહેન્દ્રસિંહ ધોનીએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે હું બે હજાર ઓગણીસમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટથી સંન્યાસ લઈ ચૂક્યો છું. હવે હું મારી ક્રિકેટ કારકિર્દીના અંતિમ સમયને એક બાળકની જેમ રમીને આનંદ માણવા માગું છું.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.